કરજણ નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરાઈ. ચૂંટણીમાં અઠ્ઠાવીસ બેઠકોમાંથી ભાજપા ઓગણીસ બેઠકો મેળવી હતી. કરજણ નગરપાલિકામાં પ્રમુખ તરીકે ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ માટે જયેશ પટેલ અને કારોબારી ચેરમેન તરીકે ઉપેન્દ્ર શાહની વરણી કરાઈ. ભાજપા પાર્લામેન્ટરી દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની જાહેરાત કરાયા બાદ આજરોજ કરજણ નગરપાલિકા ખાતે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીની વરણી કરવામાં આવી.
આજરોજ
નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની વરણી, શું કહેશો? પ્રમુખ તરીકે તમારી વરણી,
આજરોજ નગરપાલિકા ઉપપ્રમુખની અને પ્રમુખની ચૂંટણી હતી, એનું આયોજન હતું અને મને મદન મોઢવાડિયા અને મારા ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખે અને પાટીલ સાહેબે મને મેન્ડેટ આપીને પ્રમુખ બનાવી, એનો હું આભાર માનું છું.
સતત બીજી વખત આપ પ્રમુખ બનો, શું કહેશો?
બીજી વખત હું પ્રમુખ બનું છું.
પણ શું કહેશો?
બસ પબ્લિકની સાથે રહીશ ને કામ કરીશ, વિકાસ કરીશ.
મતદારોનો જે વિશ્વાસ તમે પર મૂક્યો છે, મતદારોનો વિશ્વાસ પર કેટલા ખરા ઉતરશો તમે?
આ વિશ્વાસ પૂરેપૂરો આપીશ અને
કહેવામાં આવે કે નગરપાલિકાની અંદર વોટર લોગિંગની સમસ્યા, ગટર ઉભરાવાની સમસ્યા છે, તો તમારા શાસન દરમિયાન તમે શું કરશો હવે?
બધું જ કરીશ કામને, બધી સમસ્યા કરીશ પબ્લિકની.
એના પ્રમુખના બીજી સતત બીજી વખત ઉપપ્રમુખના કળશ દોડે, શું કહેશો?
મને આ ત્રીજી વખત ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે અને પ્રદેશના આપણું મોવડી મંડળ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી મહામંત્રી શ્રી અને આપણા જિલ્લાનું મોવડી મંડળ જિલ્લા પ્રમુખ સતીશભાઈ, બધા મહામંત્રી અને ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, આ બધાના સહયોગથી જ્યારે મને ઉપપ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે, તો મેં આગળ પણ જે રીતના કામ કરતો એ રીતના સતત વિકાસના કામને અવિરત ચાલુ રાખીશ. ભારતીય જનતા પાર્ટીનું ધ્યેય છે સૌનો સાથ સૌનો વિકાસ, અને એ અમે આગળ વધારીશું અને કરજણનગરની દરેક સમસ્યાને અમે બધા ભેગા થઈને, હું ઉપપ્રમુખ તરીકે, અમારા ઇલાબા પ્રમુખ તરીકે, કારોબારી ચેરમેન તરીકે જ્યારે ભૂપેન્દ્રભાઈ શાહ છે અને અમારી આખી ટીમ છે, બધા થઈને કરજણના નગરનો વિકાસ સુદૃઢ અને સારી રીતના કરીશું.
પ્રમુખ સાહેબ,
આજે કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પત્યા પછી પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી, ત્યારે આજે ઇલાબા અટાલિયાજી પ્રમુખ તરીકે વીસ વિરુદ્ધ આઠ મતથી, એટલે કે આઠ મત સામે અને વીસ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે અને એમનો ભવ્ય વિજય થયો છે. એ જ રીતે ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ પટેલ, એમને પણ એટલા જ મત મળ્યા, વીસ મત ભારતીય જનતા પાર્ટીને એટલે કે જયેશભાઈને અને આઠ મત સામેના પક્ષે મળ્યા. એટલે બંને ઉમેદવારો અમારા આજે જીત્યા છે, ત્યારે આજથી નગરપાલિકાનું સુકાન પણ સંભાળશે. સાથે સાથે અમારા નગરપાલિકાની અંદર ઉપેન્દ્રભાઈ શાહ, જે ચેરમેન, કારોબારી ચેરમેન તરીકે આજે પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે. ત્યારે આ ત્રણે ત્રણ સાથે મળીને કરજણનો ખૂબ સારો વિકાસ કરશે એવું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને વિશ્વાસ છે.